જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે મહાકાળી માના મંદિરે જવાનું છે દર્શન કરવા, તો વિડીયોમાં બન્યા રહેજો.
નાના જામપુર મહાકાળી માના દર્શન કરવાના છે લાઈવ, અને તમને પણ દર્શન કરાવજો, વિડીયોમાં બન્યા રહેજો. અને શ્રવણજીની પકોડી ફેવરિટ છે નાના જામપુરમાં, તેમની પણ મુલાકાત કરવાની છે. શંકર ભગવાનના દર્શન કરવાના છે, શિવ મંદિર લાઈવ દર્શન બતાવશું. અમારી માતા ચુડેલ માતાના પણ દર્શન કરાવશું નાના જામપુર. અને આ
તો આ છે અમારા ગામનો ચબૂતરો અને આ બાજુ બનાસ ડેરી છે, નાના જામપુર નાના જામપુર બનાસ ડેરી.
છે લાઈવ,
અને આ બાજુ પ્રાથમિક શાળા છે, નાના જામપુર પ્રાથમિક શાળા. તો હવે મહાકાળી માના મંદિરે જઈને તમને દર્શન કરાવશું, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે હવે મહાકાળી માના મંદિરે આવી ગયા છે, વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને પણ દર્શન કરાવીએ.
જય મહાકાળીમાં.
તો તમે પણ દર્શન કરો મહાકાળી માના. અને હવે આપણે જવાનું છે ગામમાં શિવ શંકર ભગવાનના મંદિરે, તો ત્યાં જઈને તમને શંકર ભગવાનના પણ દર્શન કરાવીએ અને કોમેન્ટમાં જય મહાકાળી માં લખી દેજો. તો આ છે મહાકાળી માનું મંદિર નાના જામપુરમાં, તમે પણ જુઓ અને દર્શન કરજો લાઈવ મહાકાળી માનું મંદિર. તો આપણે મહાકાળી માના દર્શન કરીને અહીંયાથી હટી ગયા અને આપણે જવાનું હતું હવે શંકર ભગવાનના દર્શન કરવા. તો પૂરેપૂરો વિડીયો જોજો, તમને પણ શંકર ભગવાનના દર્શન કરાવીએ. તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી મિત્રો, આ છે અમારું નાના જામપુર ગામ, શંકર ભગવાનનો ગેટ. ગેટની અંદર એન્ટ્રી કરશું એટલે શંકર ભગવાનનું મંદિર આવશે, વડલો આવશે, ચુડેલ માતાનું મંદિર આવશે. ત્યાં પણ શિવ મંદિરના તમને શિવ શંકર ભગવાનના દર્શન કરાવું, ચુડેલ માના દર્શન કરાવું, ઓગળ દાદાના પણ દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહેજો.
અમે શંકર ભગવાનના મંદિરે આવી ગયા છીએ અને વિડીયોમાં જોડાયા રહેજો, તમને પણ શંકર ભગવાનના દર્શન કરાવું. તો તમે પણ શંકર ભગવાનના દર્શન કરો અને કોમેન્ટમાં જય ભોળેનાથ લખી નાખજો. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને ઓગળ દાદાના પણ દર્શન કરાવીએ. ચાલો ઓગળ દાદાના દર્શન કરવા.
તો આ છે વગર દાદાનું મંદિર, તમે પણ દર્શન કરો. આ છે વગર દાદાના પગલા. તો કોમેન્ટમાં જય વગર દાદા લખી દેજો. તો આપણે હવે ચુડેલમાના મંદિરે આવી ગયા છો અને ચુડેલમાના દર્શન કરવાના છે, તો તમે પણ દર્શન કરો અને કોમેન્ટમાં જય ચુડેલમાં પણ લખી નાખજો.
છે નાના જામપુર ચુડેલમાનું મંદિર. ચુડેલમાં સધીમાં સિગોતરમાં ખૂબ હાથ છે માનું. શ્રદ્ધાથી તમે માનતા રાખશો ઘરે બેઠા તો પણ તમારું ગમે તે કામ થઈ જશે. ચુડેલમાં નાના જામપુર.
તો હરી ચુડેલમાનું જૂનું મંદિર છે અને આ બાજુ આ મંદિર નવું બનાવ્યું છે. તો આ પાછળ વડલો દેખાય એ અમારા ગામમાં મોટામાં મોટો વડ છે, તો તમે જોઈ શકો છો. આ વડલો ઘણા વર્ષો જૂનો છે અને અમારા ગામમાં આ એક જ મોટો વડલો છે.
હવે વિડીયોમાં બન્યા રહેજો. અમારા નાના જામપુરની ફેમસ પકોડી, સરવણજીની પકોડી, સરવણજીની પણ મુલાકાત કરવી છે. વિડીયોમાં બન્યા રહેજો.
અને આ છે નાના જામપુર પ્રાથમિક શાળા, તમે જોઈ શકો છો. નિહાળિયા રમેહરા છે. તો આપણે સરવણભાઈની પકોડી આવી ગયા છે, તમે જોઈ શકો છો. ફેમસ પકોડી છે નાના જામપુરમાં.
બોલો ભાઈ, અમારી પકોડીની મુલાકાત લીધી છે અને બોલો ભાઈ સારા બ્લોગ બનાવે છે, તો સપોર્ટ કરજો મારા મિત્રો બધાને કહું છું. અને પકોડી પણ ખાય છે, એ આવે છે નહીં ખાતા એવું
પકોડી પણ ફેમસ છે, બધા ખૂબ સાથ સપોર્ટ.
અને શાકભાજીમાં જઈને હવારના જઈને વિડીયા બનાવે છે, ઠંડી મારીને તમારો લોકો બતાવે છે. તમે સબસ્ક્રાઈબ કરવામાં શું જાય તમારો? તમે ફૂલ સપોર્ટ કરો તમે તો કાર.
તો આજનો અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દરરોજ નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.